અરે કારુભા, ઓ કારુભા, અલ્યા ખરા ટાઈમે અરે ઘરે નહીં હોતા. મારા કોક ઘટના ઘટે એટલે અરે ઘરે જ હોતા નહીં. હવે કરવું હું? પેલું તો બોલાવણામ જવાનું કીધું તું એ વખતે ઘરે નતા. આજ લોકે જવાનું તો એ ઘરે નહીં. ઓમ કોક આવો કોક આવો ને એટલે મારે ઘરે નહીં રહેવું હવે. અરે રોંભા, મારું આડું. અરે રોંભા, અરે રોંભા, એટલે એક તો આ ખરા ટાઈમે હાજર હોતા નહીં. પેલું તો બોલાવા આવ્યો તાને હાજર નતા. હવે ઓમ કરવું મારા જ્યાં કોક ના કોક થાય તાને કઈ અરે હાજર રહેતા નહીં. હવે કરવું હવે. એટલે રોંભા જોવા જ્યાં છે હવે રે મારું આડું.
ઝરમર ઝરમર પરસ મે હોલિયો આપે વિજરી જબુ કે રે હો. અલ્યા તારી આ પોપટલાલ હોય ચમ બે ગયા રૂમાલ લઈને રોપા જતા રહ્યા કું લાગે એવું મને.
રોંભા જોવા જ્યાં છે મારા આડું જતા રે.
રોપા જતા રહ્યા. હું જાદુ પોપટલાલ ડોશી જતો ને રોપા જતા રહ્યા.
અલે રોંભા નહીં જતા રે. અલ્યા
આ કોણ જતો મારા ડોશી જતો રહ્યા.
માં ડોશી તો કઈ નહીં જતી રહી. એક તો કઈ નહીં પિયર ના જઈ રહી.
જગન જઈ તે રૂમાલ લઈને આયા જમ રોજ જાવ તાન.
રોંભા ઘરે નહીં ને મારા આડું જતા રહ્યા.
હા,
મારા આડું જતા રહ્યા.
તમે હાથું જતા રહે તો હું આવ્યું કાં બે હતા?
મારા જીવતી વાલા આડું જતા રહ્યા ને હું રોંભા બોલાવા આવ્યો તો.
અલે એ જતા રે પણ તમે હોય ચમ બે એમ કહું હું યાર.
અલે લોકે જવાનું જ હું રોંભા બોલાવા આવ્યો તો.
એટલે પણ વાય ચમ રોવો તો ઈકન જઈને ના રોવાય યાર તાન તમે.
પણ મારા આડું જીવતી વાલા હતા, મને મારા આડું નહીં યાદ આવે.
એમને તે હવે વાય બે નું કરશે રોંફા તો નહીં આવે તાન હાલ.
પણ હવે હું કરું? હું જાઉં હવે કોકના ઘરે બીજાને લઈ જાઉં.
કોઈ ઘેર જ નહીં.
કોઈ નહીં ઘરે. પેલા કારુબાન ઘેર ગયો તો એ કોઈ ઘરે નહીં.
એરો હું રૂમાલ લેતા હું આપણે બે જઈએ.
તમે આવશો?
હું આય જ ના તાર હું કરે ઘરે મારો અમે કશું કોમ નહીં યાર.
તમે આ લે આડો જલ્દી.
હું રૂમાલ લેતા આવું હો.
આ લઈ લેજો આગળ રૂમાલ. આ અરે યાર
હાય આ એક તો હરખું કરતો નહીં યાર.
તમે યાર જોઈને હેડો ને તમારું બારમું કરવું પડશે મારે.
હા હા શું કીધું?
હા તમે જોઈને હેડો ને ચોમાનું તમારું બારમું કરવું પડશે.
મારું વાનું કરવાનું છે બારમું યાર.
અલે
તમે યાર બોલતા બોલતા શીખો યાર.
પણ તમે હરખાઈ હતા નહીં.
એટલે વરસાદ થયેલો ને એટલે તમે હે ને તે શું સાધન કર્યું? કોઈ સાધન કર્યું?
સાધન કર્યું નહીં. આ બધા જેટલા ઘરે પછી સાધન કરીએ.
એટલે ઘરે હોય પ્રમાણે સાધન કરવાનું. એક કામ કરો, કોકનું બાઇક લેતા હો ને આપણે બે જઈએ હારો તા.
અરે બાપરે બી
હવે ઈ તો તાર લાકડે જવાનું કોકે જવાનું લે ત્યાં મરી ગયા તા.
અરે લાકડે જવાનું મરી ગયા અત્યારે.
ફોન આવ્યો તો તો હાર જો હરો તાન હું રૂમાલ લઈને આવું હો.
ઓહો હા, જલ્દી આવજો.
સારું સારું.
ખરેખર દારૂડિયો પણ ડાયો હોય. આ કોઈ ઘરે નતા, બધા પીધેલા હોય ને એવા લાગતા હતા, પણ આ દારૂડિયો હોય ને તોય કોમનો માણસ છે. બધા ઘરે જો કોઈ ઘરે નતું, પણ હેર્યો હારે આવશે અને હેર્યો હારે આવે ને તો અમારે બેન જ જવું હોય. પણ મારા આઢું જતા જતા બારીના કુટે હારું મન લાડકો આયા આઢું હતા, મારે મોઢું જોવાનું હોય. આયરા બે કેરો હોય તો હારું હોય, જો આયરા એકે ના હોય ને તો આમ મરી જાય ને તો એકે ના ઘરે ના જવું મારા આઢું. અરે ઘરે જ કોઈ નહીં. અરે જેઠાલાલ, ઓ જેઠાલાલ,
હું હો પોપટ ભા?
અરે તો જે તાર ભા
એ તો પેલા મફો ભા ને મારા કાકો બે ચોક ગયા ચોક ગયા એ તો બા.
ચોકે. અરે
ચમ રોવામાં બા જતા રહ્યા ખુ?
અલે તાર બાદ નહીં જતો રે મારા આઢું.
હે, તમે આઢું જતા રહ્યા?
હું મારા આઢું જતા રે, પણ જો તાર ભાઈ કે ઘરે નહીં, મારા કુવામાં જ એટલા જ આવ્યા કે ઘરે નહીં હોતા.
હે, તે હું આવું?
હવે તો એના છોકરાને લઈ જઈને શું કરવાનું મારા ઈકન?
હા, હેડો તારા હાથ તો એ તો.
હવે મારે ગફુરભાને બેન જ જવું પડશે. જેના ભાઈ ઘરે જવું, જો જેનો ભાવ હોય ઘરે તો સારું ને તમે બે જણા કોકનું કૂટર લઈને જઈએ.
હવે શીખરા પોપટલાલે કેટલા જ્યાં છે? આ ચોકડી જ બે રોવા થઈને જ લઈને નીકળશે, સાધન લઈને નીકળે કે ગમે તે. પણ ખરેખર એમાં આધો યાર કોમના મોના હતા, આવે ને એટલે વળી સકરટેટી લાવશે ને સફરજન લાવશે ને અને બધા ભાઈઓને બગાડશે. આમ તો મરી ગયો એ સારું કર્યું ખરેખર તો. નકો આમ મોના હતો ને સારો હતો આમ તો મારો. હવે પોપટલાલે શિખર ચોકર મર્યા. હવે આવા તારી વાત કે આપણે તો હોય ગયા ભેગા જ છીએ. ઓજ બે રહ્યા ઓજ ને કરશે તો જવાના.
મારા આઢું. અરે જેના બા, અરે જેના બા,
અલે એ પોપટલાલ, હું થયું હો તે મફાઈ? હું તો જતો નહીં રહ્યો, હું જ છું હજુ, માર વાળા ઘણી.
અરે જેના બા,
તમારા ડોશીમાં જતો રહ્યો?
અરે ડોશી નહીં જતી રહી જેના બા, મારા આઢું, મારા આઢું જતા રે.
હા, ઓહ, તમે આટલું જતા હતા એમાં આટલું બધું ચો રોવાના આવે હોય?
પણ મારા આઢું મન વાલા હતા યાર,
તે બધા વાલા તો હોય જ ને.
પણ મન મારા આઢું ને એ તો મને નહીં ખબર.
અને શું થયું તું?
એ ફોન આવ્યો તો હમણાં બપોરે કે જતા રહ્યા, લાકડા જવાનું આપણે હેડો.
તે લાકડા જવાનું એમ મને કહેવાય હો ને,
ઓહો ઓહો, તમને કહેવા આવ્યો.
પણ તે આટલું બધું કા રોવો? તમારે આઠું જતા રહ્યા, તમારે ડોશી નહીં જતી રહી કોઈ?
અરે હું મારા આઢું નું નહીં રોતો યાર, એના ડબલ તો કોઈ ઘરે નહીં, એના માટે રોવું.
તાન હા,
ઓહો, પેલા જેઠાલાલના ઘરે ગયો તો એ કોઈ મફાજી બે બાર ગયા, ભાઈ ઘરે નહીં, કારું ભાઈ ઘરે નહીં, તો ખરા ટાઈમે કોઈ ઘરે નહીં હોતું મારે, એનો વગર રોવું.
ઓ એ તો મને ખબર હે, બહાર જ્યાં હો. ઓહો, તમે આઢુને કહેવાય નતા ને, આ ચોમામ તો જતું રહેવાનું આવે. એક તો નવરો ગાળો ને વરસાદ પડે ને એક તો પલળતું પલળતું જવાનું.
અરે મેં કીધું તું કે શિયાળામાં જજે, ચોમાસામાં ના જતા દેવાની, જતા રહ્યા વહેલા.
અને તમે કીધું તું એવું?
ઓવર શિયાળાનું જતા રહ્યા, જો કોઈ ઠંડી ના, એમ કીધું તું.
તમે આઢું બે જબરા હો લ્યા.
અને તે લેહારો જવું હોય તો
હવે એટલે હાલો જવું તો પડશે જ ને.
પણ આપણા ભાઈઓ ઘેર નહીં, કોઈ નહીં.
કોઈ ઘરે નહીં, એકલા પેલા ગફુરભા હતા તે.
હા, એ તો ઘરે જ ભાઈ, મને ખબર હોય એટલે ઘરે જ ભાઈ ચોક ને ચોક તો લખરા ખાતા હશે રે.
અરે એ રસ્તા મેં આવતા હતા, જીવન કીધું તે હેરે આવા બેઠા વચ્ચે એ રસ્તામાં બેઠા આપણને દારૂ હારો બધા કરતા એ તમે કોઈ ના હોત, તમે ઘરે હો પેલા તો કોઈ ઘરે નતા, જો તમે ઘરે ના હોત તો હેરો તો આવત કે
ચમ એ તો તમને દારૂ જો ચમ ગમે મને ખબર હે.
ચમ ગમ.
તમારા ભાઈબંધ એ રહ્યા તમે
અરે ભાઈબંધની વાત નહીં યાર, ખરા ટાઈમે કોમ આવે એવો જુઓ.
તાર ભાઈ હમણાં કોઈક અવસર આવે તમે મફુજી એમને બધા હોદવા તમારા નવા દારૂ હારો લાગ્યો તારે પેલા ઘેર નહીં.
પણ મફાજી કોમ હોય એટલે તો હાજર રહેતા નહીં.
તે લેહારો જઈએ લાકડા જ જવાનું, હું ભાઈઓ નો વાતો તો લોકાચાર જવું તાન બધાને લઈને જવું.
હા તે લે હાલો તાન.
પોપટલાલ હું કહું, હું બાઇક લઈ લો ને આપણે બે જતા આવીએ લાકડા તો વાંધો તો લોકાચાર જવું ભાઈ આપણે બધા ભૈયા ભેગા થઈને.
હા આપણે હા તે આપણે બે નહીં, આપણે ત્રણ.
ચમ તઈ
પેલા કપૂરભા આગળ ઊભા.
ચોય નહીં એમને લઈ જવા, એક તો દારૂ પી જાય ને એક તો ચાલુ બાઇકમાં ચોક ભય પડે ને તોય વાખો અને એક અંદર એમને રોતાય ના આવે, દારૂ પી ગયા અને એક તો વચમાં પોલીસ પકડે તો ચો જવાનું આપણે, લાકડા જવાનું પછી જેલમાં જવાનું આપણે.
સારું તમે બાઈક લેતા આવજો તાન.
હું લેતા આવું રૂમાલ બાઇક લઈને આવું હો.
સારું જલ્દી આવો. મારા આદુ, મારા આદુ, મારા આદુ, લાડક વાળો આદુ હતો મારો. મારો લે કેટલું બધું લાવતો હતો.
અલે પોપટલાલ, હું તમે તો રો રો કરો, એક તો આધો મરી જાય, કોઈ તમારી ડોશી નહીં મરી જાય.
પણ મારા આદુ હારો હતો, જ્યાં નાવ ને તને કોઈ તો તરબૂચ લાવે, કોઈ તો જોમફળ લાવે, કેરી લાવે, સફરજન લાવે.
સફરજન ને તરબૂચ ને તરાક્ષ ને બધું લાવતા તે તમારા આઢું અમને બજાર તો ભયન ભેગા કરીને ખબર હે ને.
બાજા જાન
પણ તમે એમને નહીં રોતા મને ખબર હે. તમે સફરજન ને તરબૂચ ને રોહો, હવે કોણ લાવશે?
લે આડો ચમ
અને રૂમાલ હંતા દેજો. હવે પેલા દારૂડિયા નહીં લઈ જવું હારે.
ઓય મેલ દઉં.
ઓ
જો વાહ
બેજે પોપટલાલ, તમારે આઢું જ્યાં તો
જ્યાં તો મને ખબર
એટલે આ એક તો યાર હજુ આયા જ નહીં, પોપટલાલ જ મરી ગયા લાગે મને તો ખરેખર. તો પોપટલાલ, અલે યાર તમે તો કઈ ના મુકો, તમે મરી ગયા લાગે તમારા હાથમાં.
ના ના, જીવીએ જીવીએ, મરી તો તું જા કહો.
અને સાધન ના કર્યું
બાઈક નહીં કર્યું સાધન
સાધન
એટલે બાઈક. અરે યાર બાઈક તો બાઈક છે.
તેના પર ચાલશે
નહીં ચાલે યાર, નહીં ચાલે. મેમો આવશે તો તમારા માથા આવશે હો.
તો હું કહું.
ના પાડ્યું ના.
અરે પણ યાર ના ના પાડે ને તો કોક દાડો આવતા હોય તો ના આવે.
એક આઈડિયા કહું, ઓય આવ જલ્દી હાજર.
હા
અલે બેહો કે યાર મારા બેહો.
એ
આ પાડ્યો કે પાડ્યો પાડ્યો, જગ્યા નહીં પાડ્યો, હું જગ્યા કર.
જલ્દી પોપટલાલ વાપરો ને, એમ કહી દો કે એમાં આટું મળી તો જ્યાં તા, પણ કોકનો બૂટ હંગારે ને મોજાવાળો તે જીવતા થઈ ગયા પા, એમ કહી દો.
હા એવું અને અમે ગોમ જઈએ તો કેમ?
હવે ગામ જઈએ ચોક્કસ.
અલે આ ગફુરબા, અલે હું કહું મારા આઢું મળી તો જ્યાં તા પણ કોકે
અલે હા તે મરી ગયા, તે મરી ગયા તા તો હું એવું કરું તને મોટો લે.
અરે પણ યાર વાપરો કે વાથર કી કોકે બૂટ ઊંઘાડે તે જીવતા થઈ ગયા પાછા.
હા, બૂટ એટલે જમ તમારા હાથું મળી લઈ ગયા.
ઓવા ઓવા તે જીવતા,
ના ના જીવતા થઈ.
અરે મરી જતા પણ જીવતા થઈ ગયા.
એટલે આ મૂર્ખા તન મારી ચમના સીતાન તને ખબર નહીં પડતી યાર.
એટલે પણ યાર મને એવો ફોન આવ્યો તો પેલા
હાર હેરો તાન ફરતા એ બીજું હું તાન હેરો બે જાઓ.
અલ્યા તારી આ રૂમાલ ઘેર મેળતા હો, આ
હા,
આ રૂમાલ નકામાં કોક એમ કે લોકાચાર્ય દે જો
રૂમાલ લઈને ના જવાય એવું લાગે.
એટલે તારી એક કામ કરો ને, પણ
મેલતા આવો જલ્દી.
હા
બાઇક લઈને લેજો પાવે હજી બાઇક લઈ.
ચોકન ચોકન.
હા, આ રૂમાલ મેલતા આવીએ ને મારે ઘેર યાર.
એટલે એ હમણાં ડોશી મારું પાડી જાય ને બાઈક લઈને પાછો તો મને હમણાં આબાઈ નહીં દે હમણાં યાર. વાયકણ હમણાં
એટલે તમારે ડોશી ગોતતી નહીં યાર તમને.
કોઈને ગોઠતી નહીં એમ તો ડોશીઓ કોઈને ના ગોઠે તો કહેવાની વાત એમ.
હા, પણ નહીં હું કહું ખબર, અરે રૂમાલ લઈ લઈએ અને એ તો એમ એમ કહે કે ગરમી વધારે પડે, વરસાદ આવે ને તો આમ મને માથામાં યાર તકલીફ હોય એટલે આમ ધોકવા લીધો.
હા પણ હું કહું એના કરતા એમ કર્યું હોય પેલા બાર ગામ જઈને પછી તમારા ડોશીને પટાઈ દઈએ ને પેલા રૂમાલ લઈને વાર્તા આવશું પાછા એમ નહીં.
હા, મારી ડોશીને યાર નહીં મારવાની યાર. અરે એક કામ કરો, હું રૂમાલ મેળતા ઉભા
હા મેલીને આવો જલ્દી જો.
હા મેલતા.
ઉભા રહેજો ને હાલ.
હા જવા દો જલ્દી, જવા દો.
હા, મારું jay goga ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે, વાહ જીજે, વાહ જીજે.